કુમાર લાખાણી, તમારું છે? સહી કરી દીધી? કરી દે બેન, એની સહી કરી.
ગત અઠવાડિયા દરમિયાન જે તે porbandar તાલુકા જિલ્લા વિસ્તારમાં વરસાદ થયો, એના કારણે તાલુકાના ઘણા વિસ્તારોમાં પશુપાલકો અને maldhari સમાજ દ્વારા ઘાસચારાની તકલીફ પડવાને કારણે કેટલીક માંગણીઓ આવતી હતી અને એ ધ્યાને લઈને અત્યારે સરકારશ્રી દ્વારા પણ એક પરિપત્ર કરવામાં આવેલો છે અને સરકારશ્રી દ્વારા એ પરિપત્ર મુજબ વધુમાં વધુ પાંચ પશુ, પશુ દીઠ ચાર કિલોગ્રામ અને વધુમાં વધુ સાત દિવસ માટે એ પ્રમાણે મહત્તમ મર્યાદા નક્કી કરીને maldhari સમાજને, પશુપાલકોને જે જરૂરિયાત છે એ પૂરો પાડવા માટે પરિપત્ર થઈ આવેલો છે. અને એને અનુસંધાને અમે તાત્કાલિક જ પરિપત્ર થયાના બીજા જ દિવસથી આ ઘાસ કાર્ડ બનાવીને ઘાસ કાર્ડ, ઘાસચારો પૂરો પાડવાની વ્યવસ્થા અમે કરી દીધી છે. અત્યારે porbandar તાલુકાના ઘાસ ગોડાઉન ખાતે અમે આજ દિન સુધી ગ્રામ્ય વિસ્તારમાં પાંચસો સાડત્રીસ, શહેરી વિસ્તારમાં બસો બેતાલીસ જેટલા ઘાસ કાર્ડ ઇસ્યુ કરી દેવામાં આવેલો છે અને એમાં તબક્કાવાર અત્યારે અમે વિતરણની કામગીરી ચાલુ કરી દીધી છે. એમાં અત્યારે અત્યારે ગ્રામ્ય વિસ્તારમાં અમે પંચાયત તલાટી કમ મંત્રીઓની નિમણૂક કરી છે. એઓ ગામે ગામે ફરીને જેમને પશુપાલકો છે પશુપાલકો છે એમની પાસે અરજી મેળવે છે અને એમની સહી લઈને અરજી ભેગી કરીને અહીંયા અમને મામલતદાર કચેરીમાં રજૂ કરે છે અને જે અરજીઓ આવે એ પ્રમાણે અમે ઘાસ કાર્ડ ઇસ્યુ કરી દઈએ છીએ. અને શહેરી વિસ્તારમાં અમે એક ટીમ નગરપાલિકાના કર્મચારી અને મામલતદાર કચેરીના કર્મચારી સાથે ટીમ બનાવીને એ પણ અત્યારે અમે સર્વે ચાલુ રહ્યું છે અને એમાં પણ જે અરજીઓ આવે એ પ્રમાણે અમે અરજી જેમ જેમ આવે એ પ્રમાણે ઘાસ કાર્ડ ઇસ્યુ કરતા જઈએ છીએ.
આ આ રાખો, બીજા વાહન વાળા હાવ ના મળતા. એમણે વાહન હાજર નથી તો સાઈડમાં.